Ma_ashapura_news સત્તર વર્ષ પૂર્ણ કરી અઢારમા વર્ષમાં મંગલ પ્રવેશ બદલ Yajuvendrasinh_Jadeja તરફથી શુભેચ્છાઓ પાઠવવામાં આવી.
Ma_ashapura_news_channel સત્તર વર્ષ પૂર્ણ કરી અને અઢારમા વર્ષમાં જ્યારે મંગલ પ્રવેશ કરે છે ત્યારે કચ્છ કોંગ્રેસ પરિવાર વતી હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. Ma_ashapura_news_channel કચ્છના ખૂણે ખૂણેથી લોકોની અવાજ બની અને લોકોના પ્રશ્નોને હર હંમેશા ઉજાગર કરતી આવી છે, ત્યારે આવીને આવી રીતે પત્રકારિતાને એક ઊંચી ઊંચાઈઓ ઉપર લઈ જવા માટે શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.